સુરતના કામરેજ વિસ્તારમાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 48 હાલ ઊંડા ખાડાઓને કારણે મુસાફરો માટે ખતરનાક બની ગયું છે. ભારે વરસાદ બાદ માર્ગ પર ખાડાઓ વધતા અકસ્માતોની સંભાવના વધી રહી છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે માર્ગ નિર્માણ અને મેન્ટેનન્સમાં થયેલા ભ્રષ્ટાચારને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. રાત્રિ દરમિયાન અથવા ભારે ટ્રાફિક દરમિયાન વાહન ચાલકોને ખાડા દેખાતા અકસ્માતોના બનાવો બન્યા છે. રોજિંદા મુસાફરો, ટ્રક ડ્રાઈવરો અને નાગરિકો સરકાર તથા કોન્ટ્રાક્ટરોની બેદરકારી સામે ગુસ્સો વ્યક્ત કરી રહ્યા છે. વાહનોને થતા મિકેનિકલ નુકસાનથી લોકો આર્થિક બોજ સહન કરી રહ્યા છે. નાગરિકોની માંગ છે કે તરત જ હાઈવેની મરામત થાય અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે. હાલ સુરત કામરેજનો આ હાઈવે સલામતી કરતા વધુ ભયજનક મુસાફરીનો માર્ગ બની ગયો છે.
હાલ અમે સુરત કામરેજ હાઈવે રોડ ઉપર ઊભા છીએ, જેને રાષ્ટ્રીય રાજમાર્ગ NH 48 કહેવામાં આવે છે. આ રોડ ઉપર જે તમે મોટા મોટા ખાડાઓ જોઈ શકો છો અને તમે વિચારી શકો છો કે આવા ખાડાઓના લીધે દરરોજ કેટલાક અકસ્માતો થતા હોય છે અને આવા ખાડાઓના લીધે જો આગળ કોઈ એવી ઘટના બને જેનાથી કોઈની જીવહાનિ થાય તો એનો જવાબદાર કોણ રહેશે? હું એ સવાલ કરવા માંગુ છું. નમસ્કાર, હું રાહુલ સિંહ અને તમે જોઈ રહ્યા છો Buletin India. તમે આજના જે ખાડાઓના દ્રશ્યો હું બતાવીશ, લાઈવ કરીને બતાવીશ. આ જગ્યા પર જેવી રીતે મોટા મોટા ખાડાઓ બનેલા છે, આ ખાડાઓ કુદરતી નથી બનેલા, આ ભ્રષ્ટાચારથી બનેલા છે. અને આવા ભ્રષ્ટાચારના બનેલા ખાડાઓમાં જો કોઈ માણસનો વાહન જે નેશનલ હાઈવે રોડ ઉપર જે તેજ રફતારમાં જાય છે અને એ પડે તો કેવી દુર્ઘટના સર્જાઈ શકે છે તમે વિચારી શકો છો. હું જાહેર જનતાને અપીલ કરું છું કે આ દ્રશ્યોને જોઈને સરકારથી અને હું જાતે પણ સરકારથી સવાલ કરું છું કે તમે જે મોટા મોટા દાવાઓ કરો છો, શ્રી માનનીય નીતિન ગડકરીજી, શું તમને આ રોડ એવો સ્મૂથ અને મખમલ જેવું, મક્ખન જેવું રોડ લાગે છે ખરેખર? અગર જો નથી લાગતું તો તમે આના ઉપર તમારા અધિકારીઓ ઉપર એક્શન કેમ નથી લેતા, એ હું સવાલ કરવા માંગુ છું.